તમામ પ્રબુદ્ધ મિત્રોનું મોજે દરિયામાં સ્વાગત છે. એક સાહેબ સાથે ધ્યાન બાબતે ચર્ચા થયેલી અને ત્યારથી એમણે ધ્યાનમાં બેસવાનું ચાલુ કર્યું. આજે લગભગ મહિનો થઈ ગયો. તો એમણે પૂછ્યું કે મહિનાથી સતત બેસું છું, આખો દિવસ એકદમ ફ્રેશ હોય એવી એનર્જી રહે છે, મજા આવે છે. પણ એક બે મિત્રો મને પૂછતા હતા આ ધ્યાન બાબતે, પણ મને બહુ યાદ રહ્યું નથી, તો એનો એક એપિસોડ બનાવો તો કોઈ પૂછે તો સીધો હું એમને એ વિડીયો જ મોકલી દઉં, એટલે મારે લાંબી ચર્ચા ના કરવી પડે. મિત્રો, બુદ્ધના દેશમાં પેદા થઈને બુદ્ધના ધ્યાનથી આપણે અજાણ છીએ એ આપણી જ કમનસીબી કહેવાય. તો આવો જોઈએ આજે ધ્યાનમાં બેસતા પહેલાં અને પછી શું શું ધ્યાન રાખવું અને ધ્યાન દરમિયાન પણ શું કરવું એ બાબતે જ વાત કરીએ. તો જે મિત્રોને ધ્યાન યાને મેડિટેશનમાં રસ હોય તો શાંતિથી આખો વિડીયો સાંભળી લેજો. ભલે વિડીયો થોડો લાંબો લાગે, કારણ કે બધી માહિતી એક જગ્યાએ આપવા માટે ના છૂટકે પણ વિડીયો લાંબો બનાવવો પડે, નહીં તો અમુક માહિતી છૂટી જાય. પણ એ ચોક્કસ કે તમારે ક્યાંય બીજે પછી પૂછવા જવું પડશે નહીં. વાત ચાલુ કરીએ એ પહેલાં તમામ ખોજી મિત્રોનો આભાર કે આપણા પહેલાંના એપિસોડને પ્રતિભાવ સારો મળ્યો છે અને ભવિષ્યમાં પણ મળશે એવી આશા રાખીએ. મિત્રો, તમે હજાર જગ્યાએ ભટકો એનાથી જે મળશે એ તમને એક જ વિડીયોમાં મળી જશે એવી આપણે કોશિશ કરીશું. તો વિનંતી કે સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં અને સંબંધીઓને શેર કરશો જ એટલી માહિતી આપણે આપીશું. પહેલાં તો એ યાદ રાખો કે ધ્યાન એ આત્માનું સ્નાન છે. એટલે અમુક મિત્રો અઠવાડિયામાં એકાદ વાર બેસવાની વાત કરતા હોય છે, પણ તમે આરતી રોજ કરો છો, પૂજાપાઠ રોજ કરો છો, એ જ વસ્તુ ધ્યાન છે. પેલામાં તમે જે બહાર દીવો સળગાવો છો, પણ આ બાજુ તમારો અંદરનો દીપક તો બુઝાયેલો છે, તો એને પહેલાં સળગાવો ને.
હું મિત્રો પહેલાં કવિતાઓ લખતો હતો. એ સમયે મેં એક કવિતાની પંક્તિ લખેલી કે તારા ઘટમાં અંધાર એવા ઘોર છે હો જીરે, ત્યાં આતમના નહીં પ્રકાશ જો, ઘટમાં અંધાર એવા ઘોર છે. તો પહેલી વાત તો એ સમજો કે ધ્યાન એટલે અંદરનો દીપક સળગાવવાનું કામ, એટલે રોજ અને રોજ થવું જોઈએ. તમે અઠવાડિયામાં બેસો એનાથી કશું ના થાય. હવે મિત્રો આપણે જોઈએ કે ધ્યાનમાં બેસવા કઈ કઈ બાબતો તમારે ધ્યાનમાં રાખવી. તો ધ્યાનમાં બેસવા માટે પહેલી વાત તો એ યાદ રાખવાની કે જગ્યા, સમય, દિશા અને આસન, આ ચાર વસ્તુ કદી બદલવી નહીં. એટલે હવે આ ચાર વસ્તુનું ક્રમશઃ જોઈએ કે શું મહત્ત્વ છે. તો પહેલી વાત તો જગ્યા, યાની કે જે રૂમમાં તમે ધ્યાનમાં બેસવાનું ચાલુ કરો એ જ રૂમમાં જો તમે હરરોજ બેસો તો એમાં તમારા ધ્યાનમાં વાઇબ્રેશન પેદા થશે અને જેવા તમે એ રૂમમાં જશો યા કોઈ બીજી વ્યક્તિ પણ જશે તો એને પણ ધ્યાન લાગવામાં વાર લાગશે નહીં. જો તમે જગ્યા બદલ્યા કરશો તો આ લાભ તમને મળશે નહીં. હવે જોઈએ સમયનું મહત્ત્વ. તો સમય મિત્રો કોઈ પણ એક જ રાખવો. તમે દિવસમાં કોઈ પણ સમયે ધ્યાનમાં બેસી શકો, પણ જ્યારે પણ બેસો ફિક્સ સમય રાખો. જેમ કે સવારે 8 વાગે બેસવાનું રાખો તો રોજ સવારે 8 વાગે જ બેસવાનું. અડધો કલાક આમ તેમ ચાલે, પણ તમે આજે 8 વાગે બેસો, પાછા બીજા દિવસ રાત્રે 8 વાગે બેસો, પછી પાછા બપોરે બેસો, એવું ના કરો. તમને જે પણ સમય તમારી અનુકૂળતાએ તમને જે પણ આખા દિવસમાં સમય મળતો હોય એ કોઈ પણ એક ચોક્કસ સમય નક્કી કરી દો અને એ જ સમયે તમે ધ્યાનમાં બેસવાનું રાખો. એનું કારણ એ છે મિત્રો કે સમય અને બ્રહ્માંડ આ એકબીજાથી જોડાયેલા છે.
એટલે તમે જે સમયે બેસો એ સમયે તમને મળનાર અદૃશ્ય પાવર પણ એ સમયની રાહ જોવે, પણ તમે સમય બદલ્યા કરો તો એ તમે ચૂકી જાઓ. બીજું કે એક સમય રાખો તો તમારું શરીર પણ એ સમયે ટેવાઈ જશે, એટલે એ સમય થશે એટલે તમે ગમે ત્યાં હશો પણ તમે ધ્યાનસ્થ થઈ શકશો. હવે જોઈએ દિશા. તો બને ત્યાં સુધી ઉત્તર યા પૂર્વ દિશામાં તમારું મોં રહે એ મુજબ બેસવું. તમારો ચહેરો યાની તમારો ફેસ ઉત્તર યા પૂર્વ દિશામાં રહેવો જોઈએ. હવે સૌથી અગત્યની વાત રહી આસનની. તો મિત્રો, તમે જ્યારે ધ્યાનમાં બેસો ત્યારે અડધો કલાક કે કલાક જે તમારી કેપેસિટી હોય, તમે ધ્યાનમાં બેસો એટલે તમારી બોડીની અંદર એક ઉર્જા, એક એનર્જી પેદા થાય, જે ઇલેક્ટ્રિસિટીના પાવર જેવી જ ઉર્જા હોય. એટલે તમારું આસન એક અગત્યની બાબત છે. તમે એમ જ સમજો કે તમારી અંદર એક ઇલેક્ટ્રિકલ પાવર પેદા થશે અને જો તમે આસન વગર સીધા જમીન ઉપર બેસો તો તમારા શરીરમાં ઉત્પન્ન થયેલી ઉર્જા જમીનમાં શોષાઈ જશે. એને અટકાવવા તમારે કોઈ પણ વિદ્યુત અવાહક પદાર્થમાંથી જે બનેલું હોય એવા આસનનો ઉપયોગ કરવો, જેમ કે શણમાંથી બનેલું આસન. એટલે પહેલાંના યોગીઓ તો વાઘના ચામડાના આસનનો પણ ઉપયોગ કરતા, કારણ કે ત્યારે પદાર્થોનો એટલો વિકાસ થયેલો હતો નહીં. પણ આજકાલ તો તૈયાર આસનો પણ મળે છે. અને છેલ્લે જો તમારી પાસે એવું કોઈ આસન ના હોય તો તમારા ઘરમાં રહેલી અનાજ ભરવાની શણની કોથળી પણ રાખી શકો છો, જેથી ધ્યાનમાં તમે બેસીને તમે જે તમારા શરીરમાં પાવર ઉત્પન્ન કરો એ જમીનમાં ના ચાલ્યો જાય. એટલે જેમાંથી વિદ્યુત પસાર ના થાય એવા કોઈ પણ આસન પર તમે બેસી શકો તો તમને ધ્યાનનો ફાયદો મળે. ઘણી જગ્યાએ લોકો લાકડાના આસન પર પણ બેસતા હોય છે, પણ મૂળ વાત એ કે સીધા જમીન ઉપર બેસવું નહીં.
હવે જોઈએ કે ધ્યાનમાં બેસતા પહેલાં અને પછી શું ધ્યાન રાખવું. તો મિત્રો, જો તમે સવારે જાગીને તરત બેસવા માગતા હો તો શૌચક્રિયા પતાવી અને પછી તરત ધ્યાનમાં બેસી જવું. નાહવા ધોવા માટે તમારે સમય બગાડવો નહીં, કારણ કે સવારમાં તમારું મગજ એકદમ ફ્રેશ હોય. હવે તમે સ્નાન કરવામાં સમય બગાડો તો પાછા અઢળક વિચારોનો કાફલો તમારા મગજમાં ભરાઈ જાય. એના કરતાં પથારીમાંથી જાગી તમારો નિત્યક્રમ શૌચક્રિયા પતાવી બેસી જવાનું, એટલે તમારું ધ્યાન સારું લાગશે. યાદ રાખજો, ધ્યાન હંમેશા ખાલી પેટે કરવું, કદી જમ્યા પછી ધ્યાનમાં બેસવું નહીં. અને બીજું કે સવારે શૌચક્રિયા કર્યા પહેલાં કદી ધ્યાનમાં બેસવું નહીં. એનું કારણ એ છે મિત્રો કે જ્યારે તમે ધ્યાનમાં બેસો એટલે તમારું શરીર ગરમ થાય, એમાં એનર્જી પેદા થાય, જે તમારા મોટા આંતરડામાં રહેલો મળ સૂકવી નાખે. તમે જોજો, ધ્યાનમાંથી ઉઠ્યા પછી તમારા નાક પાસે આંગળી લઈ ચેક કરી જોજો, બધું એકદમ ડ્રાય સૂકું થઈ ગયેલું લાગશે. એટલે જ્યારે પણ તમે ધ્યાનમાં બેસો ત્યારે તમારા શરીરમાં મળ હોવો જોઈએ નહીં. પેટ એકદમ ખાલી કરીને બેસવું. અને દિવસનો કોઈ પણ સમય રાખ્યો હોય તમે, તો પણ જ્યારે પેટ ખાલી હોય ત્યારે જ બેસવું. હવે જોઈએ કે ધ્યાનમાં શું કરવું. તો ખાસ યાદ રાખજો કે ધ્યાનમાં કદી કોઈ મંત્ર જાપ યા કોઈ દેવી દેવતાનું સ્મરણ કરવું નહીં. એનું કારણ છે મિત્રો કે આમેય તમારો ડબ્બો વિચારોથી ભરેલો જ છે, જેને ખાલી કરવા માટે જ આપણે ધ્યાનમાં બેસવાનું છે. પાછા તમે જો એમાં મંત્ર જાપ ઉમેરો તો ડબ્બો ખાલી થવાની જગ્યાએ વધુ ભરાતો જશે, એટલે કોઈ મંત્ર જાપ કરવા નહીં. બીજું કે ધ્યાન એટલે તમારા સબકોન્શિયસ સાથે સીધો સંપર્ક, યાદ રાખજો. હવે તમે કોઈ દેવી દેવતાનું સ્મરણ કરો એટલે તમારા જે તે દેવી દેવતાનું ચિત્ર પેદા થાય તમારા મગજમાં.
અને સબકોન્શિયસનું તો કામ જ છે કે તમે જે માગો એ આપવાનું. હવે એ એવું માની લે કે તમે જે એને ચિત્ર બતાવો છો એ તમારે જોઈએ છે, એટલે એ તમને ભ્રમ પેદા કરશે અને અમુક સમય જતાં એ તમારા દેવી દેવતા ધીરે ધીરે તમારી સાથે વાતો કરવા લાગશે. હવે હકીકતમાં એ એક માનસિક ભ્રમ હશે, પણ તમે એને જો સાચું માની લો એટલે તમે બસ ત્યાં અટકી ગયા. સાધનામાં આગળ જવાની તમને ઈચ્છા પણ નહીં થાય. હવે તમારે જવું છે અસ્તિત્વ સુધી, મોક્ષ પ્રાપ્તિ સુધી, પણ ત્યાં સુધી પહોંચવા તમારી યાત્રા ઘણી લાંબી છે. એના આ બધા નાના નાના પડાવ છે, એટલે હાથે કરીને એવા પડાવો પેદા કરવા નહીં. ધ્યાન એટલે તમે સમજો મિત્રો કે તમારા મનનું મોત. હવે મન સમજી જશે કે આ બધી મને મારવાની વાત છે, અને મરવું તમને ખ્યાલ છે કે કોઈને ગમતું નથી, એટલે એ તમને આવા ભ્રમમાં નાખી દેશે. કારણ કે આપણે અગાઉ પણ જોયેલું કે મન એ હજાર મોઢાવાળો સાપ છે. એવા ભ્રમમાં તમને નાખશે કે તમે ત્યાંથી આગળ જઈ જ નહીં શકો. એટલે મહેરબાની કરી કોઈ દેવી દેવતાનું સ્મરણ યા કોઈ મંત્ર જાપ ધ્યાન દરમિયાન ભૂલથી પણ કરવા નહીં. હવે તમને પ્રશ્ન થશે કે તો ધ્યાન દરમિયાન કરવું શું? તો યાદ રાખો મિત્રો કે કશું જ ના કરવું એનું નામ ધ્યાન. ગાડાની જેમ બેસી રહેવાનું. નિયમ એક જ કે હાથ પગ હલાવવા નહીં, આંગળી પણ હલવી જોઈએ નહીં. શરીર એની જાતે કોઈ હલનચલન કરે તો કરવા દેવું, પણ તમારા મગજ તરફથી એને કોઈ ઓર્ડર આપવો નહીં. એને એટલા સમય પૂરતું કહી દેવું કે તું ફ્રી છે, 1 કલાક માટે તું આરામ કર, અને જે પણ વિચારો આવે એ આવવા દેવા, કારણ કે વિચારો આવવા એ કુદરતી પ્રક્રિયા છે. શ્વાસ આવતા જતા હોય એ પણ કુદરતી પ્રક્રિયા છે. એમાં કોઈ દખલગીરી કરવી નહીં. જે ચાલે એમ ચાલ્યા કરવા દેવું. વિચારો આવે તો આવવા દેવા, ચાલ્યા કરે બધું એમ વિચારીને કાઢી નાખવા. પછી તરત પાછો બીજો વિચાર આવશે, કારણ કે વિચારોની તો એક લાંબી સાંકળ છે.
પણ હોય હવે બધું એમ કરી પાછો એ વિચાર પણ કાઢી નાખવો. એને કોઈ પણ વિચારમાં ઇન્વોલ્વ, યાને ઊંડા ઉતરી જવું નહીં. કોઈ વિચારમાં તમારે એના સિવાયના એને લગતા વધારે વિચારો કરવા નહીં. એટલે ધીરે ધીરે જેમ જેમ દિવસો પસાર થશે એમ તમારા વિચારોનો મારો ઓછો થતો જશે અને તમારું ધ્યાન ગાઢ બનતું જશે. હવે મિત્રો, ધ્યાનમાંથી 1 કલાક કે જ્યારે પણ તમે ઊભા થાઓ તો પહેલું ધ્યાન એ રાખવું કે કદી એકદમ આંખો ખોલી દેવી નહીં, કારણ કે તમારી પ્રાણ ઉર્જા આંખોથી વધુમાં વધુ બહાર ફેંકાય છે. એમાં પાછા તમે ધ્યાનમાં બેઠા છો, તમે 1 કલાક સુધી પ્રાણ ઉર્જા ભેગી કરી છે અને જો તમે એકદમ ઝટથી આંખો ખોલી દો તો એ ફોર્સથી તમારી આંખોમાંથી પ્રાણ ઉર્જા બહાર ફેંકાશે, જેનાથી લાંબા ગાળે તમારી આંખોની સાઈઝ પહોળી થવાની શક્યતાઓ છે. એટલે કદી ધ્યાનમાંથી જાગ્યા બાદ એકદમ આંખો ખોલી નાખવી નહીં. બીજું ખાસ અગત્યની બાબત કે ધ્યાન દરમિયાન તમારા પગ પણ અક્કડ થઈ ગયા હશે, ખાલી ચડી ગઈ હશે, તો એકદમ કદી ઊભા ના થવું. તમારા હાથની હથેળીઓ ઘસવી, આંખો બંધ રાખવી અને થોડો ટાઈમ હાથની હથેળીઓ ઘસશો એટલે તમારા અક્કડ થઈ ગયેલા પગ એની જાતે રિલેક્સ થઈ જશે, તમારે કરવા પડશે નહીં. અને જેમ જેમ તમારી બોડી રિલેક્સ થાય એટલે સમજવું કે તમારામાં જે ઉર્જા પેદા થયેલી એ બોડીએ સસ્ટેન્ડ કરી લીધી, એટલે તમારા શરીરમાં એ ઉર્જા ફેલાઈ ગઈ. એટલે ખાસ બાબત એ પણ યાદ રાખવી કે પગને ઢીલા ઢીલા કરવા માટે કદી આસન ઉપરથી પગ લાંબા કરીને જમીન ઉપર પણ ના મૂકવા. એનું કારણ કે મિત્રો, તમે જે પણ તમારા શરીરમાં ઉર્જા, વિદ્યુત ઉર્જા પેદા થઈ એને સાચવી રાખવા માટે તો તમે ઉત્તમ આસનનો ઉપયોગ કર્યો છે, છતાં તમે જો એકદમ પગ લાંબા કરીને જમીન ઉપર મૂકી દો તો પાછું એનું એ જ થયું કે વિદ્યુત જમીનમાં શોષાઈ જશે.
એટલે ધ્યાન પૂરું થાય એટલે શાંતિથી થોડીવાર આંખો બંધ કરી બેસી રહેવું, બેવ હાથની હથેળીઓ ઘસવી, જેથી તમારી એનર્જી એની જાતે આખા શરીરમાં ફેલાઈ જશે અને પગ પણ રિલેક્સ થઈ જશે. અને હવે તમને લાગશે કે બસ શરીરમાં ક્યાંય અકળાઈ નથી, પછી તમે આસન છોડીને ઊભા થઈ શકો છો. તો મિત્રો, હવે ધ્યાનમાં બેસવા માટેની સંપૂર્ણ માહિતી આવી ગઈ છે આ વિડીયોમાં. એટલે હવે ધ્યાનને ગાઢ બનાવવા માટે શું કરવું એના માટે આપણે એક અલગથી વિડીયો બનાવીશું, કારણ કે આટલામાં જ આ વિડીયો ઘણો લાંબો થઈ ગયો છે. તો વિડીયો ગમ્યો હોય તો જેને પણ ધ્યાનમાં બેસવું હોય, એને માર્ગદર્શન ના હોય એવા મિત્રોને અને સંબંધીઓને પણ શેર કરજો. અને કોઈપણ સમયે આ બાબતે કોઈપણ ચર્ચા કરવા માટે આપણે સ્ક્રીન ઉપર નંબર આપીએ જ છીએ, તમે કોઈપણ સમયે ફોન કરી શકો છો. પોસિબલ હોય ત્યાં સુધી 7 વાગ્યા પછી સાંજે ફોન કરો તો આપણે લાંબી ચર્ચા પણ કરી શકીએ. તો વિનંતી કે સંબંધીઓને શેર કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું મિત્રો આવતા એપિસોડમાં.